Chhotaudepur જિલ્લામાં સેવામાં નિવૃત્ત ભારતીય સેનાના જવાનો પોલીસ દ્વારા સન્માન. વિગતે વાત કરીએ તો Chhotaudepur જિલ્લામાં ભારતીય સેવામાંથી સેવા નિવૃત્ત થયેલ જવાન રાઠવા રતનભાઈ ભારસિંગભાઈનું જિલ્લા પોલીસ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ખંડીબારા ગામ, તાલુકો ખંભાતના રહેવાસી રતનભાઈ છેલ્લા 23 વર્ષથી ભારતીય સેનાની મરાઠા રેજિમેન્ટમાં ફરજ બજાવતા આવ્યા છે અને તાજેતરમાં સેવા નિવૃત્ત થયા છે. તેઓ બેલગામ, જામનગર, કારગિલ, પુણે, આસામ, કોટા, કુપવાડા, અરુણાચલ પ્રદેશ જેવા મોખરા વિસ્તારોમાં સેવા આપી ચૂક્યા છે. સાથે જ ઓપરેશન સિંદૂરમાં પણ રતનભાઈએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી દેશમાં યોગદાન આપ્યું હતું. તેમના આ અપ્રતિમ યોગદાનને માન્યતા આપી Chhotaudepur જિલ્લા પોલીસ દ્વારા રતનભાઈને ફુલહાર, શાલ, શ્રીફળ અને મીઠાઈ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, PI local crime branch MF Damor, PI Kambhat police station VR Patel તથા અન્ય પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ તંત્ર તરફથી આપેલા સંદેશમાં જણાવાયું હતું કે પોલીસ અને સરકાર હંમેશા ભારતીય સેનાની સેવા આપી રહેલા જવાનો સાથે પૂરેપૂરા સહકાર માટે પ્રતિબદ્ધ છે. પ્રિય દર્શક મિત્રો, EkrantiNews ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. રિપોર્ટર યાકુબ રઝાક, Chhotaudepur.